All Gujarat inter corporation cricket ટુર્નામેન્ટનું ભવ્ય અને દિવ્ય ભાવનગરના યજમાન પદે થઈ રહ્યું છે, ત્યારે ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને એની તમામ ટીમ, કમિશનર શ્રી, તમામ ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ સાત ટીમો આજે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન એમ કુલ મળીને આ સાત મહાનગરપાલિકાની ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવાની છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે ભારત દેશ રમતગમત ક્ષેત્રે મજબૂત બની રહ્યો છે. મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી અને એક દેશનું નામ રોશન કર્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ આજે જુદા જુદા મેડલ લઈને પણ દેશનું નામ રોશન કર્યું છે. આપણા રમતગમતના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પણ આજે ભાવનગરની અંદર આ ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે યોજાય છે ત્યારે એમણે પણ શુભ સંદેશો આપ્યો છે. આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ શુભ સંદેશો આપ્યો છે. તમામ મંત્રીઓએ આજે આ ભાવનગર યજમાન પદે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે ત્યારે આપણા રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ પણ આજે શુભ સંદેશો આપ્યો છે. અને આ ભાવનગરની અંદર નગરસેવકો અને અધિકારી એમ બંને જુદી જુદી ક્રિકેટ ટીમો આજે આ ક્રિકેટ ટીમ રમવાની છે, ત્યારે એનામાં પણ એક નવી ઉર્જા, ઉત્સાહ એ મહાનગરપાલિકાના બધા જ પદાધિકારી, કાર્યકર્તાઓમાં જોવા મળ્યો છે. મહાનગરપાલિકા આજે ભાવનગરની યજમાન પદે વડોદરા, રાજકોટ, ગાંધીનગર, સુરત, જામનગર, જુનાગઢ આમ અનેક ટીમો જ્યારે અહીંયા ભાવનગરમાં આવી છે ત્યારે એમને પણ આપણી સંસ્કૃતિ, વિરાસત અને આપણી મહેમાનગતિ આપણે એમને મણાવશું અને ભાવનગરમાં પણ એક નવો સંદેશો લઈ આ ટીમ જશે, ત્યારે તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ મેચના કાર્યક્રમની અંદર કલેક્ટરશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ કુમારભાઈ, અમારા સૌ પદાધિકારી ઉપસ્થિત રહ્યા છે અને સૌએ એમને શુભ સંદેશો અને શુભેચ્છાઓ પાઠવી છે.
આજથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું જ્યારે આયોજન થયું છે ત્યારે ભાવ ભાવનગર સહિત ગુજરાતની આઠ મહાનગરપાલિકાને આમંત્રણ આપ્યું હતું અને એમાંથી સાત મેયર ઇલેવન આવી છે, આઠ કર્મચારી ઇલેવન આવી છે, એટલે કે કમિશનર ઇલેવન આવી છે. આ cricket tournament Krishnakumar Sinhji University cricket ground અને સર ભાવસિંહજી ક્રિકેટ ક્લબના મેદાનમાં રમાવાની છે. સર ભાવસિંહજી ક્રિકેટ ક્લબ પર ડે એન્ડ નાઇટ, એટલે કે દિવસે અને રાત્રે બંને રીતે રમાવાની છે. ત્યાં દસ ટાવર પણ ઊભા કર્યા છે. ખૂબ સારું મેદાન બનાવ્યું છે અને આ મેદાનમાં જહેમત ઉઠાવવા, આ આયોજનમાં સફળતા અપાવવા માટે ભાવનગર મહાનગરપાલિકાના અમારા કમિશનર શ્રી અને અધિકારીશ્રીઓ સહિત કર્મચારીઓનો હું આ તકે અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા આ ટુર્નામેન્ટમાં અમને પ્રોત્સાહન પૂરું પાડવા આપણા ઉદ્ઘાટક એવા કેન્દ્રીય મંત્રી, જેમને મોદીજીની સાથે કામ કરવાની તક મળી છે, તેવા નીમુબેન બામણિયા સહિત બધા જ મહાનુભાવો પધાર્યા હતા. રમતગમતના કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાજીએ શુભેચ્છા પાઠવી હતી. આપણા ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય અને કેબિનેટ કૃષિ મંત્રી એવા જીતુભાઈ વાઘાણીએ પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. અમારા આ કાર્યમાં મારી મહાનગરપાલિકાની તમામ બોડી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી સહિત ખૂબ જહેમત ઉઠાવી છે અને ખૂબ સારું કાર્ય થવા જઈ રહ્યું છે, ત્યારે હું એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને આ કામમાં ટેકો આપવા માટે સૌ પ્રેસ મીડિયાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.